જેમાં છે ભડો મહિલા જોઈ છે, કોઈ મરવા પડી છે, કોઈ યાદ છે તે
અલ્યા કોઈ મરવા જ નહીં પડી લે.
તાને બૈરાઈ મારે કુ
ના ના ભાઈ, કોઈ માર્યો નહીં.
તાને.
પણ આમાં કેવું હોય ખબર હે?
હા,
આવું ભાદરવી પૂનમ આવે છે, બરોબર?
તે તો આવે, બારે માસ આવે.
મારે માસ આ હું ના નહીં કહેતો લે, પણ મારે અંબાજી જવું છે.
હા, તે જો.
પણ શું છે ખબર હે?
હમ
પૈસાની યાર સગવડ નહીં થઈ યાર.
તે મજૂરી કરો, મજૂરી.
અલ્યા મજૂરી કરીએ પણ બધું આખું ઘરનું નહીં સાચવવાનું યાર.
એ વાત સાચી છે.
તમે હોટા છો, તમે નહીં જો.
અમે તો વાઢા જ છીએ. અમે તો વયથી મારી મેલ્યામાં તો અંબાજી આડું હોય ને તો વયથી હેડતા થઈ ગઈ.
આ અહીં અરે અમારે ચોકા જઈએ કે
એ વાત સાચી છે. તે વિચારું પણ વિચારું પણ તારે તો
અમારે બધું ના વિચારવું પડે યાર. અરે એમાં પાછું મોવા દેલું હોય પણ એમને તો આપણે ના જઈએ યાર.
તો તારે શું કરવું કે પૈસા જોવું છે
પૈસા તો જોવું છે, પણ કોઈક હાલત તો કે યાર બે ચાર જણા પાસે જઈને હું આવ્યો, મારે ના પાડી યાર.
કેટલા? હા, તે ક્રેડિટ બનાવવી પડે, ક્રેડિટ
હવે ક્રેડિટ તો ઘણી હશે, હું કહેવાનું કોઈ કીધા જેવું સારું
હોત તો પૈસા આલી દીધા હોત. તો એક કામ કર, પૈસા જોવું છે?
હોય યાર.
કેટલા જોવું છે કે અંબાજી જઈને આવતો રહી એટલા
હા બસ એટલા બધા કોઈ જોતા નહીં.
બસ.
હા
તો પ્લાન તો હું આલું, પૈસા આવી જાય, પણ તારે સાથ આલવો પડે મને.
અલ્યા પૈસા આવતા હોય તો હું કતા ના પાડું યાર.
એટલે હું એ વિચારતો તો વિચારતો વિચારતો જ આવતો હતો, પૈસાનું પડ્યા છે પણ થોડા જ પડ્યા છે.
હમ હમ હમ
એમાં એમ ના કહેતો ફિફ્ટી કરીએ પાછા, એમાં પર્સનલી બરોબર.
ના એ તારા અલગ અને આમાં તો અડધા અડધા યાર હો.
હા, ના, એમાં અડધા અડધા બરોબર. અને જો પ્લાન કર્યો છે ખબર છે કે આપણે પેલી ચોકમાં ઉભા રહીએ બે જણા.
લેટી અત્યારે તે ઉભા રહીએ તાણે.
અરે એમને ના, એના માટે આપણે શું કરીએ ખબર? બાઇક તો આવે ને સાધન આવે, આપણે નકલી પોલીસ બનીએ.
ઓહો હા ખબર પડી જાય તો લ્યા.
પણ આપણે શું કહેવાનું કે કોઈ પકડાતું નહીં જલ્દી, એટલે અમે સાદા ડ્રેસમાં ઉભા રહીએ બરોબર.
હા એટલે આગળ તમારે થવાનું યાર.
હું શું તું લે ટેન્શન લી, પ્લાન હું બનાવું આખો.
ઊભા તું રાખો.
હા હા, તારે ખાલી ઊભું રાખવાનું, એમ પાસે પૈસા પડવાની જવાબદારી મારી.
હારું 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 હે ઓર બધું પડી ગયું હે દંડ.
હા, લે હેડ હેડ છું તાન, તારી દંડો બંડો પડ્યો છે, લે હેડ તાન, લે હેડ. પૈસા પૈસા હું કરી દઉં ગોડા.
હા લે ના માયા ભાઈ, તમે કીધું ખરું બરોબર.
બોલો. હા,
આ દંડો તો મારા ઘેર પડે હું તો લાવ્યો બરોબર છે. જુઓ હા
દંડો લાવ્યો ને હું સાહેબ જેવું લાગુ છું
હું તો લાગો જ છો કે યાર,
લગાડજો ના કે આપણો હળગાવીએ.
પણ નહીં આવું કરવાનું આપણે શું છે?
આપણો હોય ચોકમાં ઉભો રે ખબર, બાઈક ગાડી ગમે તે આવે ને ટેમ્પો વિમાન જ ના આવે ઉપરથી ભય લાવવાનું.
હા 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 લાવીએ
વાડી નહીં લાવવાનું મા પાન.
હા હા.
હું માગો કાગળિયો, બધા કાગળિયો તો બધા પાસે હતો નહીં તો.
એટલે એક કામ કરો, પેલા મારી વાત સાંભળો. હું પેલી લાઈટ રહી ને ઈકડ જઈને ઉભો રહું.
હા
હું કહું ભાઈ ઉભું રાખો ઉભું રાખો. એટલે પછી કહું પેલા સાહેબ રહ્યા ને એ સાહેબને જઈને વાત કરો, એટલે પૈસા તમારે લેવાના પાછા.
એમ નહીં કહેતો.
હા,
અને તું સાહેબને કે બરોબર, હું હોય પછી સીધા જતા રહી
એ બાઈક કઈ પડતું મેલાવ નહીં યાર.
હેઠતા મોકલવા.
હા, હેર તો જ મોકલવા પડે છે.
પણ તારે હંગાત આપવાનું પાછું ઈકન બે જણો બોલવાનું, બે જણો
અચ્છા, એમ તો પછી બે ચાર બાઈક નીકળી જોઈએ યાર.
તારે પછી હોય પૂર્યાનું તે હોયથી હોયથી બાઈક પાછું વાળવાનું, બીજો બાઈક હોય મેલાવાનો.
તો ચાલે. હા તો ચાલે.
હા, પણ પૈસા જેવા લીધું પાછો બસ એ વાત સાચી.
હા, પૈસા તમારે લેવાના યાર.
પૈસા હું લઉં છું, હું ખબર એમ કે ને કે સાહેબ તેમ ગાડી બાઈક લઈ લાયા તો આપણે કહેવાનું ગાડી હોય ઉતારીને ચાર માણસો બીજા ગોમ જ્યાં અમે બેવાના ગોમનું આલ્યું છે નાઇટમાં.
હા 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 હમ બરોબર બરોબર. અને આ હાલ પેલું ચાલે છે ભાદરવી પૂનમનું, એટલે ચોરીઓ તો શું વધારે યાર.
હા હા, એટલે હાલ બધું ઘણું જ પેલું એ છે ને, તે અમે બેવાના ગોમ આલ્યું છે, બીજા બે બીજું ગોમ આલ્યું છે. અમે ગાડી ઉતારીને જતી રે, આમ હવાઈ પાંચ વાગે લઈ જાય.
હા
આખી નાઇટ બધા પકડીને લાયસન્સ બાયસન્સ માગવાનું, ના લઈ એની પાવતી ફાટ દેવાની.
બરોબર. હા હા, મહેમાન પાસે લાયા તમે?
એટલે એ તો ભૂલી, એ તો કરશું, એ તો આપણે તો ફાળવી છે, પૈસા લેવા છે કે.
એ તો કરીશું, એ તો બધું થઈ પડશે. હું તાર કહું સાહેબ સાહેબ સાહેબ, હા એટલે બધું સાહેબ સાહેબ સમજી સમજી થોડા કાપી લેજે બસ એવું રાખો.
હા હા, એમ કરે ચાલ.
લે ધોકું લાવો કે યાર, મને કોઈ
મારે
આ યાર ઊભું રખાવું કે.
એવું થઈ.
અને આમાં તો મેન સાહેબ આરા છે એમ કે ફાવે યાર,
હા રે, ખુરશી બુરશી લાયા તો સારું હતું આમ તો.
ઘેરથી જઈને લઈ આવ તાણે તાણે વાત કરો છો યાર.
ના ના, એલા બે એમ હેઠી એટલે કે તો બધા નાહીએ જઈ.
લેડો ભાઈ, એક મુર્ગો આવે છે પાછો.
હું હા આવા છે પકડ, ના હોય તો આડો હુઈ જજે.
ઓહો આવ્યો. ના ના, અરે હું ઉભરા લે ભાઈ, ઓય ઓય ઉભરા ઉભરા ક્યાં હેડે લ્યા?
હા
એ માં ઘેર જઈએ છીએ.
ચાલ ગેરેજ લે લાયસન્સ.
તાનું લાયસન્સ તો નહીં, એમાં મોડું થાય છે.
એ ઉભરા સાહેબ ને બીવરાજ પાછો.
એટલે સાહેબ મોડું થાય છે યાર.
એટલે મોડ થતો લાયસન્સ લાય ભાઈ.
લાયસન્સ આવે
ટેબ્લેટ પહેરી શકીએ
ના? રાતે શું કરવા હેમલેટ પહેરું હું?
ચમ નિયમ નહીં તને ખબર?
તાને નિયમ તો ખબર છે સાહેબ, પણ નહીં એવું ટોપું
ભાઈ તું બાઈક મેં લેતા હેડ તો જા, ઘેર હેડ તો જા
ચોક્કસ જવું પણ યાર સાહેબ શિવડાવવા આલી છે ટોપું.
ભાઈ.
તારું હું
આ બાઈક ચાવી કાઢ નાખો,
અરે નાને કઈ પોઈન્ટ તો પાડે છે સાહેબ, શું થાય?
એ કાઢ નાખો પડી દે. જો હેડ તો ઘેર.
એટલે સાહેબ માં વાત બધી હું એક સાહેબ કરી લે બસ. હું તું મને કહેજો હેડો
કોઈ કહેવા નહીં, જતા રહો ભાઈ, બાઈક મેલ દો.
તો હું ઉપાડી જઈએ તારે હું ઉપાડી લઈ જવાનું?
એ તો હવારે આવીને મહેસાણા આવીને લઈ જજો. એટલે મહેસાણા આવીને લઈ જજો, બરોબર છે? અત્યારે હવે આવવાનું નહીં, નીકળો.
એટલે સાહેબ પણ હું એવું ના હોય યાર, હું રાતે ના ઊભું રહેવાનું હોય, દાડા ઊભું રહેવાનું હોય.
અલે અત્યારે ભાઈ ભાદરવી પૂનમ ચાલો, ચોરીઓ બધી થઈ છે યાર.
હોય તો છે ભાદરવી પૂનમ તો અંબાજી છે કે.
હા તો અરે ભાદરવી પૂનમ એટલે શું થઈ?
હા, એવું ના મને એનો પરસાયો મને પણ પરસાયો રાતે પડે.
આ બનતો નહીં યાર, ના પડે કદી યાર.
અરે સાહેબ આર્યો જ તમારો નહીં.
અલે ચોથી પડે યાર.
અરે પરસ અલ્યા ખરું પર પર
પર
હા પડતો છે.
એ
હા
હા તઈ સાહેબ ના આગળ એ ઉભા રાખ.
પેલું બીજું બાઈક આવ્યું, બીજું બાઈક આવ્યું. હા હા, એ લા મોટું પટલું આવ્યું.
એ વાત સાચી છે સાહેબ.
હા, એ છોકરા બાઈક આ બદલા ઈ તો ઊભું કર્યું છે લે રોડ વચ્ચે સાહેબ તું
આ પેલ બાજુ પેલ બાજુ સાઈડમાં કર લ્યા ભાઈ, સાઈડમાં કર પેલ બાજુ.
તારા બેના વજનથી બાઈક દબાઈ હેડી લે.
હેડસ્તાન નહીં કાનનાડ ઓળખીતા છો કે એવું?
ના ભાઈ પેલા ખાઈશું ટાઈમ છે ભેગા થયેલા છે એમ.
હા, એવું છે? આ બદલા
લે સાહેબ ચાવી આલજે તાર હું જઉં.
એ સાઈડમાં કર લ્યા.
ચાવી નહીં,
એ
નહીં એ સાહેબ
લાયસન્સ લાય, લાયસન્સ.
આપણો સાહેબ
લાયસન્સ નહીં સાહેબ માપા.
હવ
એટલે પેલી ચાવી લઈ લે ને જતા રહી પાછા.
એવું થાય લે
ચાવી ની એડવાની.
લાવ ચાલ
સાહેબ, દંડો લેજે લે.
એટલે દંડો સામે ધાપોચી
હા લે લે, એક ચોળા એક ચોળા
હા, એ હમણાં બૈરા ફોડા ચાવ્યા ને લે, દંડો લેવું છે, લાયસન્સ લઈ લે.
લાવ સાહેબ, ચાવી લાવ, ચાવી લાવજો, ચાવી લાવ, દંડો લાવ. સાહેબ
લાયસન્સ તો નહીં,
અરે આટલું બધું ખોય છે કેમ લાયસન્સ નહીં રાખતો?
લાયસન્સ તો સર પણ ઘેર પડ્યું.
તે ઘેર હું કરવા મેલી
ઘેર કોના માટે મેલીને આવો લ્યા તમે?
કરે મેલ્યું છે, કરે શેકાવા તાનું
ના તો પેલા મેલ્યો તળવા.
તરવા તેલવેરીમાં લે લાય પીયુસી લાય પીયુસી.
ઓવે ઓવે પેટ્રોલ રેડી તું. અરે ખરી આપણા પાસે
અમે તો નહીં કઢાઈ, અમે
હા
એમ નહીં સાહેબ.
નહીં કઢાઈ.
હા,
એટલે તો તમે બાઈક શું કામ રાખો લ્યા સાહેબ?
મારું તો છે ભાઈબંધનું લાવ્યો છું.
તો ભાઈબંધ લઈને હું કોણ નીકળ્યા હો લ્યા?
એ ઉપર લે, લાયસન્સ ને થાય અને ચોરીનો આરોપ થાય.
હા સાહેબ અમે ચોરી નહીં કરી, આવો ખોટો આરોપ ના નંખાય હોય યાર તમારે.
ના
એક કામ કરો, હું કહું સાહેબ, ઓ ને ઓય આવો સાહેબ, આવો. પણ મોની એવું લાગતું નહીં યાર.
એટલે એ હું ના મોન થોડી વાર
પણ મારી વાત સાંભળો, એટલે આપણે કાકડિયું બાકડિયું કાઢીને ઓના ઉપર કોક મોબાઈલ તમે કાઢો અને મોબાઈલમાં ડાયરેક્ટ જ પેલું હા ફોટા બધું બધું પાડો, એટલે એવું લાગે કે અરે આપણા ઉપર કેસ કર્યું છે.
હમ ફોટા પાડીએ ફોટા.
એટલે અરે કોક મોનસી તો આપણે કોક મળશે ને આમ નામ જતા રહે ને આખી રાત જતી રહે યાર આપણી.
ના, પેલા તો થોડો બીવરાઈએ કે એટલે પૈસા બધું.
હા
એ લાયસન્સ થાય, પીયુસી થાય, હેમલેટ થાય, અને છેવટનો મરણનો દાખલો થાય લ્યા.
અરે મરણનો દાખલો તો લાવે લે, અમે જીવીએ છીએ.
આ તો એક્સિડન્ટ નું પેલું કરાયું કઈ યાર
અલે મરણનો દાખલો હાલ ના આવે?
હું
આવતું છે. તમે યાર સાહેબ, મારે તો આ ચીડચીડી બોલવું જ પડે કઈ યાર.
હા રે, મરણનો દાખલો ચાલશે.
સાહેબ હું કહું છું તમારા બે શકલ જોઈને તો એને પોલીસ જેવા જ નહીં લાગતા.
અલ્યા
કાળો બૂટ લાગે લે આ તો.
વાત સાચી છે.
કરે બનાવ સાહેબ આમ તો.
ઠીક કરી.
એ છોકરા, હું બોલે લે પાછળ?
કોઈ
એ ઉપરે ઉપરે.
એ
હું બોલે તું?
નહીં લાય છે.
બીવાય સાહેબ, આવે બીવાય.
અરે હું નહીં કરું તો આ કરું જશે.
એ તો એવું કયો કે યાર તારે ખબર છે કે સાહેબ, એક મારી વાત ખબર છે તારી તારે બે જણા પોલીસ છે બરોબર, તો બેમાંથી એકોને વર્ધી તો નહીં પહેરી તાન.
ખબર આવ. હા આભાર, આમ તો આભાર.
આવ
આમાં કેવું છે કે અમે ઓરિજિનલ લુગડો પહેરીએ ને એટલે મારા ઓછા બાઇક લઈને પાછો વળી જોઈ વડોકમાંથી.
ના ભાઈ, એવું
ઓહો, એટલે આ પોલીસ સ્ટેશનમાં મારી વાત થઈ ને, સાદા લુગડામાં આવવાનું.
એવું
ગાડી હોય ઉતારીને જઈ બે જણો મન હોય, બે જણો આગળ લે ગમો, બે જણો પાછળ લે ગમો, ઓમ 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 બધા ચારે કોને
હા, ત્યારે ખૂની.
બધી બાજુ.
હા બરોબર બરોબર.
બરોબર. અમે સાહેબ જ છીએ પાછા.
એવું
ઓ બોલાવ ગાડી
ના ચાલશે.
લઈ જાય પાછી.
અરે સાહેબ, એક કામ કરો ને, ઓન બોલાવીને ગાડી દો, જેલમાં ગલાવડાવો,
હું કહું સાહેબ, મારે
હા
બે દાડા રખાવો ને બાઈક આપણે લઈ જઈએ છીએ.
મોડું થાય યાર, જવા દે તું, મારા ઘેર ચિંતા કરતો છે.
તે મોડું તો ગુદામ પચીસ રૂપિયા પડ્યા.
અરે ને
આપણને લઈ જાય જાણે.
સાહેબ, અમારે લઈ જતા આના, અમે તો રૂપિયો નહીં લાયા.
એ તો મોડું થતું હોય ને તો મેઠું લઈ જજે પચીસ રૂપિયાનું, પણ એમને નહીં જવા મારે. ઉપર તું અને પાના લઈ લે પીવીસી લે.
લે સાહેબ, બોલો. સાહેબ તો લઈ લીધી, આપણે ચિંતા નહીં સાહેબ.
સાહેબ, પીયુસી પાઇપ.
હા આવું કે લે.
એટલે પીવીસી ને પીવીસી માં ખબર પડે છે લ્યા? આટલા દાડાથી તું બાઈક તો કાં ચલાવી તાન તું એ
હું તો તારે પીયુસી પાઇપ સમજ્યો તારે.
તો પાઇપો તો પેલા કનુભાઈ રાખતા છે એની જજે ભાઈ.
એ હું એ પેલે સમજો તો એ પાઇપ જ સમજો તો.
એવું? હા, અલે આ તો પીયુસી પાઇપ કી યાર.
અરે તો પૂરું
એ દંડો લાવજે લે.
લે સાહેબ, ના કોઈ હું બે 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 વાળું
ના ના કી પીવીસી કહું ખબર પડી
ચોપ
પીયુસી પીયુસી.
આ બી ચોપડી જેવું આવે રહ્યું.
હા,
હા, એ સાહેબ તો નહીં લાવે.
તો ચલાય તે કેમ નહીં લાવે?
નહીં,
નહીં તે કઢાય
નવી જ ચલા કાઢેલ છો.
એ અમે ના કાઢે લે, એ તો બીજા કાઢે.
કોણ કાઢે?
પણ મારી વાત સાંભળજે, તે બે ખોસો હું લે.
બોલો. ખીચડી.
હે
ખીચડી.
શીશરું
ઓહો,
ને
તેમાં ફૂલ હશે સાહેબ આજે બરોબર બે જણા.
ચોખા ખાઈ ખાઈ.
ઓ મારા ઓછા રોજ રોજ ના ખવાય લ્યા, ચોક ચોક ખવાય.
એટલે રોજ ખાવી પડે, પણ દૂધના અંગાત તો ખાવી જ પડે છે.
એ વાત હજી પણ તો તને તો રહી હતી છે નહીં એમને.
ઓય
વાત ના કરો યાર, સાહેબ આગળ વાત કરો યાર.
સાહેબ બોલી
સાહેબ વાત કરો.
હું તો સાહેબ છું કોણ છું લ્યા?
તમને ના ખબર, તમે કેવી પ્રશ્ન કેવા પૂછો છો?
હમ કોઈ મારું માનતું જ નહીં.
તો એક કામ કરો, દરેક પૈસાનું પટાવાનું કરો તો કોઈક મેળે પડે. તમે તો વાત ચોક્કસ લઈને લઈને કરો છો.
હા એ કાકડી લાવો લે.
કાકડે તો નહીં સાહેબ, ઘેર હેડો આલુ.
તાનું છે એક તાર ઘેરા બાનો માર હેડ તો જઈને લઈ બાઈક હોય મેલી.
તાને બાઈક તો ના મેલું,
હે તે બાઈક ના મેલી
સાહેબ, એક કામ કરો, એને હેડતા મોકલો,
ચાવી આલો, હું લઈને આવું.
એને હેડતા મોકલો અને બાઈક સાઈડમાં કરાવો. જો એને ઘેર જવા દો.
તારે શું કરવાનું છે? લેવા જવાનું છે તે નહીં કેમ લે?
સાહેબ, મારા પાન નહીં યાર. એટલે ના હોય તો ના જ પાડું કે તાને.
એમ ના મેળાવે ને.
કાગળિયો લા.
કાગળિયો નહીં પણ ચોથી લાવું.
આ બાઈક હતું તો
તઈ તો આયા તને લઈ ખાઈ મંડો ના છો. કાગળિયો લે, કાગળિયો ચોથી લાવી, કાગળિયો કાઢેલું હું.
આ પાછળ વાળું કોણ છે?
એ માં ભાઈ છે, માં ભાઈ છે,
માણસ. હે, અને આ બાઈક કોનું હતા?
એ મારા ભાઈ ભાઈ નું.
તે તારી ચોરી કરીને લાયા હો.
ના રે, કોને કીધું આવું?
ઓહો, હું ગાડી બોલાવું હાલ.
આજે બોલાવજે, હડો બોલાવ
જાઓ દે ભાઈ, જાઓ દે.
હા, બોલાવ બોલાવ.
બોલાવ, આવો આવો, બોલાવ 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 બોલાવો.
એટલે બોલાવી દો લે, એટલે બોલાવી દો.
એ બોલાવ કે પણ
અરે હા હા રે, બોલાવી દો.
અલે સાહેબ ફોન કરજો યાર, હું બોલે દો બોલે દો કરો છો યાર.
એક્ટિંગ કરું?
ઓ ઓ કાઢો કાઢો તે સાહેબ.
હા, બોલાવી દો લે.
બોલાવ.
હા, બોલાવી દો, હાચું કહું.
આવો આવો આવો. અરે નહીં બોલાબી સાહેબ, મારો બાજુ.
ના, આમાં તો બોલાવી જ છે.
અરે નહીં બોલાબી.
ના ના સાહેબ બોલાવી જ દો યાર.
તમે કયા મને એક તઈ રોલ પીપી કરો, પેલા બેન કોઈ કહેતા નહીં.
તા મોડું નહીં થતું તો પેલા એમ બે કેસ પટાઈ દઉં એ મોટા પટલાનો.
ના આવું આવું આવું.
હા રે.
ઉભા રહો લ્યા, તમે શાંતિથી ઉભા રહો.
આવું બા કાગળ યાર.
કાગળિયો કાઢો.
દાદા કાગળ તો જોશું તો.
અરે
એ સાહેબ, અલે સાહેબ,
અલે એ
પેલો એ
અરે તો
આ વાને વાને વાને
હું હેડે, હું હેડે, હું હેડે લે.
વાહ વાહ સાહેબ
વાઘ સાહેબ,
પેલો સાહેબ બે ચાર વધારે પેલો
સાહેબ વાઘ નહીં બોલું સાહેબ, નહીં બોલું.
હે
એ આવું છે લે.
એ એ બોલે લે તો નથી
હું તો આગળથી આવું.
લાયસન્સ લાય.
લાયસન્સ લાય, લાયસન્સ.
હા, તમે બે જણા આમ ઉભા રહ્યા, આમાં ત્રીજો કેસ આવ્યો.
સારું
હા,
સાહેબ સાહેબ લે સાહેબ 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 કાઢી નાખો.
ઉભા છીએ.
લે લાયસન્સ, પીયુસી, હેમલેટ, આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ,
બીજું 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 બીજું
બીજું શું છે? જમીનના દાખલા.
બીજું એ બધું આવે.
અને છેલ્લે, હા, ઓ છેલ્લે તારો મરણનો દાખલો. ઓવે.
આ સાહેબ હબળો કે
હા,
અલે એ સાહેબ નહીં લે.
આ વાને તો બૂટ તો પહેરે જ નહીં, આ વાને તો બૂટ જ પહેરે નહીં.
હા,
અબે ચપ્પલ તો પહેરે છે કે?
એ સાસુ બંકા.
સાહેબ ચપ્પલ તો પહેરે ને.
બૂટ પહેરી બાઈક ચલાવવું પડે લ્યા.
ચપ્પલ નું રહેશે પછી કહું છું.
હમ
આગળ બોલો બીજું.
બસ એટલે રાખ્યું.
રાખવાનું આપણે યાર બધું લોચા પડી જાય ભાઈ.
હા
તઈ લાયસન્સ આપજે ભાઈ.
હા હા એટલું જ.
સાહેબ નહીં કોઈ
તે નહીં ચેમ લાય તન બાઈક મેલ દે, જમા કરી દે.
નહીં રાખતો હું. બાઈક બાઈક જમાઈ નહીં થાય,
સાઈડમાં કર ભાઈ, તે
કેમ નહીં થાય?
નહીં થાય.
સાઈડ કાઢી લે ભાઈ, પતી ગયું. સાઈડમાં કરી દે.
એટલે આયા તને ધમક જ દે, ધમક જ દે, હું ફ્રીજમાં મેલ દેવાનું છે, હું તો એનાથી બાઈક નહીં.
એ તારે શું કરવાનું છે લે?
સાહેબ ઘેર જવાનું મારતો.
અલે આ સાહેબ સાચું કીધું કે નેતા ઉતરો.
સાહેબ જીવડો કઈ દીધું હો ડબલ.
એટલે કઈ
પપ્પાજી, અરે બધો નેતા ઉતારે શું કરશે?
બધા ચાલ
બહુ છે ખબર, તારો કોક નવો બહારનો લાગે છે ને એટલે આપણને સપોર્ટ કરે છે.
હા સમજાવ છે, સમજાવ.
હા એટલે આપણો સપોર્ટ કરે, ઉપરથી બે હજાર રૂપિયા વધારે હાલ છે.
બીવા હે તો બીવડાવ.
હા બીવરાવાના જ છે.
એ તમારા પાસે કાગળિયો તો કે નહીં, શું કરશો? કે પોલીસ સ્ટેશનમાં હાજર કરું, ગાડી બોલાવું,
સાહેબ કાગળિયો તો નહીં એમાં પાસે.
ગાડી બોલાવું.
બોલો બોલો.
હે, મતાઈ ના આવે લે, રાતની ગાડી સવારે આવશે. અમારે બાઈક હોય ધમક જ દેવા પછી પાંચ વાગે આવશે.
તે પોલીસ વાળો
તાન પૂછીએ લે.
કાર્ડ બતાવો.
કાર્ડ કોઈ હંગાત લઈને થોડા ના કરતા હશું. તમે તમે લાયસન્સ લઈને હંગાથી રખડો છો.
ના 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 ના, એ વાત સાચી છે. ઓન કી એ વાત સાચી છે. તે પોલીસ હોય તો તે કઈ ના દંડુ એકલું તો એ વતાવે તો બીવડાઈ દેશે યાર.
કાયદા કાનૂન બતાવો.
હું ના કાયદા કાનૂન?
આ કલમો લાગી નહીં.
જો બાઈક ઉપર
બાઈક પર ત્રણ સવારી ઓછી કલમ લાગે.
હાથસો ને હેતુ હતી.
અને સાહેબ હકડો બીજી વાત કરું કે આ વધારે જેવા હોય ને, આ ગોળ મટોળ જેવા, તો ત્રણસો સિત્તેર ની કલમ લાગે.
હા હા ના,
પણ આ તો બાઈક નહીં યાર, એ તો આદમી છે બિચારો.
એકલા
અલ્યા પણ ચાર જણ તો સીટ એને રોકાઈ યાર.
એ વાત સાચી.
આની તો કલમ લાગતી જ નહીં.
કોને કીધું આવું?
આ કલમ લાગતી જ નહીં, તમે પોલીસ વાળા છો જ નહીં.
તાન કોણ છે લે? આ દંડો નહીં.
જો હું વાત કહું ભાઈ, મને બાતમી મળી હું એટલે રાતે નીકળ્યો હતો કે નકલી પોલીસ બની ફરે છે, બધા લૂંટ્યું છે, એટલે હું નીકળ્યો આ જોણવા
બરોબર.
હાય હાય, પપડી મારસ્યું.
ના જોઈ જ લ્યો.
એક કામ કર, બોલ્યા વગર હેડવાનું
તે કોઈ આલી છે?
એ
કરો.
એ મારા તો પછી સાહેબ,
મેમ આવજો.
હા
એ સાહેબ વાત કહું, તમે આમ કોણ, આમ તમે કોણ છો?
ઓ
હા,
તમે કોણ છો?
એક કામ કરો.
હું અરે ખેલાલ ચાલુ કર્યું ને પીઆઈ છું.
હા, ઓહો, ના હોય.
તાણે તાણે
આ તો
એ એ
આ આ રાતે નાઈટ
ઊભા રહો,
હું એક કામ
ડ્રેસમાં નીકળ્યો
એ તારા આવજો તાર.
એ લે
એ
ઊભા રહો, ઊભા રહો, ઊભા રહો, ઊભા રહો.
ઓય પુરવાના જેલમાં,
ચાવી આલો, ચાવી આલો.
ચાવી નહીં લેવી, ઊભા રહો.
ચાવી
ઓય જેલમાં પુરવાના.
ના ના, ઊભા રહો સાહેબ, સાહેબ ઊભા રહેજો.
ઉભા આ ભાઈ લાવ.
મને મારી વાત સાંભળો. તારી સાહેબ એક એક બાજુ ઊભા, એનું અને એક બાજુ ઊભા રાખજો.
એ તું અવાજ
અલ્યા તારા પાસે લાયસન્સ નહીં.
હા, હું લાયસન્સ આલું હવે સાહેબ, હું લાયસન્સ આલું.
દા દાહીને ઉપર બાર.
એ સાહેબ, એ મારા વાત સાંભળો સાહેબ, મારા વાત સાંભળો.
બહુ વસ્તી લૂંટી છે.
એક બાજુ ઊભા રહેજો સાઈડમાં, ખાલી એક જ મિનિટ, એક જ મિનિટ મને આલો, એક જ મિનિટ કોમ છે અમારે થોડી ચાવી બાવી પાછી લે.
ચમ કોઈ કોઈ ગુનો ના થયો કરજો પા.
ના ના ના, કર ગુનો કરતો શું?
અલે પોલીસ
અલ્યા ભાઈ ચાવી હાલ દઈએ, ભાઈ ચાવી હાલ દઈએ યાર.
એ ઊભા રહો, ઊભા રહો, બસ શાંતિ રાખો.
સાહેબ ને મારી છે.
તું હારી તારે કેટલા જોવું છે પૈસા?
ના, એ જોતા તા જોવું છે. હું આલુ
તું કહીને લે, મને બે દંડા તોડી ગયો, મારા ભાઈને બે દંડા તોડી ગયો.
તે તો આલુ સાહેબ છું.
ખબર નહીં પડતી. આટલે આટલે ને આટલે ખબર નહીં પડતી,
અલ્યા
એ
ખબર નહીં પડતી.
અલ્યા ચાવી ભાઈ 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 ચાવી
વાપરજે લે.
સાહેબ બે ધોકા દબાયા મને તો.
આલુ, ભાઈ ચાવી આલુ, ચાવી આલુ.
એ
હું શું એટલે દબાવ
અલે ભાઈ મને મારા તો બોલતો નહીં એટલે પેલા ઝાપટો, પેલા ઝાપટો
આપણે ઓન પૂરી દેવાના છે, પૂરી દેવું હોય.
એ ના ના સાહેબ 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 આલી સાહેબ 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 આલુ સાહેબ
સાહેબ.
આ ગુદા.
સાહેબ સાહેબ ભાઈ જવાનું એક કામ કરો સાહેબ, ઓનું ઉઠાવણ કરજો.
સાહેબ સાહેબ
સાહેબ ગાડી લઈને ઓનું સાહેબ ગાડી બોલાવવા અમે હેડ દે.
મારી વાત સાંભળો, સાંભળો.
એ ચાવી લે, ચાવી લે, સાહેબ ચાવી.
હાલો સાહેબ, મારી વાત સાંભળો. પેલા પેલા મારી વાત સાંભળો.
ચાલ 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 એ હું જાઉં.
હું કહું છું હું કહું છું ખબર હે, અમારે આવું નતું કરવું, પણ મને આ ભાઈએ શીખવાડ્યું કે આવું કરો.
પકડો તું તો લે પકડ્યું. હા હમ પૂછ્યું ભાઈ.
આપણે ભાદરવી પૂર્ણિમા આવે છે કે એટલે ભાદરવી.
એ
હા ભાઈ સાહેબ, એ દંડો તો વગર પકડો, મને તો વાગ્યો.
હા, એ તો હવે ધક્કો મારી એટલે પડી ગયો.
મને તો મારી ભાઈ યાદ આવી ગઈ.
યાદ આવી ગઈ?
આ આપણો આપણો દંડો પડ્યો.
તારે તો ખાડો ગોદે એ પણ એવું થયું હતું.
અમે એક કામ કર, પછી છૂટવાન કર.
તો કોક કરો તો કોક.
હવે લઈ જાઓ જેલમાં.
હા હા લઈ જો.
એટલે જેલમાં
પોત વર્ષે નહીં છૂટ્યું.
કશો તો નહીં દવા છે ના તો મારો હું
સાહેબ સાહેબ આવું ના કરતા યાર, મારી વાત સાંભળો.
કેમ? કેટલી વર્ષે છૂટી છે?
તાર ભાઈબંધ નહીં?
હેડ પછી આજે વેગળો ને કહ્યું. અરે સાહેબ દંડો આલજો, મને દંડો આલજો.
આ ગોનું છે.
એ સાહેબ સાહેબ પણ
સાહેબ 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 નહીં મારું રાબે નહીં મારું લાવજો દંડો મોહાઈ સાહેબ.
મારી વાત સાંભળો સાહેબ, તમારી રીતે લઈ જાઓ તો લઈ જાઓ.
મને બહુ મળી છે કમ્પ્લેન હોવાની.
હું કહું મારી વાત સાંભળો સાહેબ, તમે એને લઈ જાઓ લઈ જાઓ ભાઈ, પણ મને મને બધું એને શીખવાડ્યું તું.
હા ભાઈ, તે શીખવાય તો આ ગુના તો તમે પડ્યા કે
સાહેબ ગુના વાત સાચું હું નાને કીધું, પણ મને તો છોડી દો સાહેબ. સાહેબ છોડી દો.
લાલચ લાલચ તમને લાલચ લાગી હતી ને.
ઓવે સાહેબ, પણ છોડી દો, કહું છોડી દો.
ના, ગુનો તો બેહવાનું પડે ને.
આવું હોય સાહેબ?
તાણ
હવે એક કામ કરો સાહેબ, મોઢા ઉપર તો લાગે છે ગરીબડો. જવા દે, હું તો કઉ છું અમે જે થઈ ગયું થઈ ગયું, અમે તો અમે રૂપિયો નહીં આલ્યો.
લે લે ભાઈ સાહેબ, સાહેબ આ ભાઈ તમારી સાહેબ આલી આલી સાહેબ, આલી સાહેબ.
આ જાય છે. ઉભો રે, ઉભો રે, ચાવી આલ દે. માફી મંગાવીએ ઓમ ઓ બેહી.
આ માફી માંગો,
ના, એ માફી માં દંડો લઈ લે મારો.
લે લે, દંડો બેસ, દો બેસ, ઓ બેસ, બેસ, ઓ બેસ, બેસ.
માફી માંગો, માફી માંગે છે કે બોડા દબાણું દબાવું છું? માફી બેસને પણ બેસને પણ કહું છું, બેસને પણ.
ઓલે ઓલે
એટલે બે
ના ના સાહેબ મારવું નહીં સાહેબ, મારે ના.
માફી માંગી લ્યો કઈ યાર, નકર માફી પછી મારી પણ માફી હાલે.
બોલ ને કલે કું આવે.